હેલો ફ્રેન્ડ, આજે છે નવું મોટું
નવમું મોડતું.
મોટું જ છે ને એવું હતું.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે છે નવમું નોરતું અને આજે એટલા દિવસ પછી બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે, તો આજે બ્લોગ આપણે બનાવીએ છીએ. તીર્થા રેડી થઈને જાય છે રાસ રમવા માટે અને તીર્થાએ આજે આ બ્લુ કલરના ચણિયાચોલી પહેર્યા છે, બ્લુ ને ક્રીમ, અને એમાં ઓંઢળી.
ક્યાં પિંક ક્યાં હે? પિંક ક્યાં છે?
હા, બ્લુ ને ક્રીમ, પિંક નહીં. તો ઓંઢળી આવશે એમાં રેડ કલરની.
અને વ્હાઈટ ને ગ્રીન.
અને અહીંયા આપણે આખો પથારો કરીને બેઠા જ, જેમાં તીર્થાનો આખો મેકઅપનો સામાન છે, જેમાં થોડું થોડું મેકઅપ આપણે તીર્થાને કરી દેવાનું છે.
ગર્ર ગર્ર મેકઅપ થોડુંક કરી દેવાનું છે.
જુઓ તીર્થાની પાછળની હેરસ્ટાઈલ બતાવતો તીર્થા. તીર્થા જો તીર્થા,
દેખાડું દેખાડું આગળ ને પાછળ.
તો જો તીર્થાના જે સાગર જેટલો મેં બનાવી દીધો છે, કેવો લાગે છે? અને આ બધું એમાં લગાવી દીધું છે એને.
હું લગાડ્યું હે? એ ફૂલ ઉગાઈ દીધા માથામાં, માથામાં ફૂલ ઉગાઈ દીધા.
પછી વીડિયો આમ જોઈ લેજો. વાળમાં ફૂલ ઉગી ગયા, તીર્થાના વાળમાં ફૂલ ઉગી ગયા. તો ચાલો ફટાફટ તીર્થાને રેડી કરી દઈએ, કેમ કે જવાનો ટાઈમ થઈ ગયો છે.
મમ્મા, આ સેટ પહેલો આજે.
હા, પહેરી લે. બીજું શું પહેરવું છે? હમ બસ સેટ એક જ પહેરવો છે.
બસ.
બંગડી કે નથી પહેરવી? નથડી નથડી ને બધું લઈને મૂક્યું છે, કંઈ એને પહેરવું નથી, બધું એમને પહેર્યું છે ને જે બાકી કંઈ પહેરવું હોય ને તો એ કંઈ મળતું નથી.
મમ્મી, આ બંગડી પહેરી.
હા, પહેરે છે.
અને તૂટેલી છે. બે, ત્રણ, ચાર,
અત્યારના છોકરાઓ કેટલા ચૂઝ કહેવાય ને કે ચૂઝ કરી કરીને પહેરે કે મારે શું પહેરવું, સિલેક્ટ કરી કરીને. ને આપણે પહેલાં જ્યારે નાના હતા ને તો આપણી મમ્મી જે આપણે પહેરાવી દે ને જે આપણે તૈયાર કરી દે ને એ તૈયાર થઈને વયા જતા, ને જે પહેરાવે ને એ પહેરીને પણ વયા જતા.
છ.
ને આ લોકોને તો આ નથી પહેરવું ને ઓલું નથી પહેરવું ને એ બધી ચાલુ હોય. એ પછી એ બધી પહેરાઈ જાય ને કપડાં પહેરાઈ જાય ને પછી મેકઅપમાં આ મેકઅપ કરવું ને ઓલું મેકઅપ નથી કરવું ને એ બધું ચાલુ હોય.
ફલાણું.
તો એ બધું એના પ્રમાણે આપણે કરી દેવું પડે. તો જો કોના ઘરમાં આવા છોકરાઓ છે જે એ પણ એવી રીતના કરે છે, તીર્થા એવી રીતના કરે.
મારા મારા
મારે આ માથું ન ઢોળાવું ને આજે ઓલું માથું ન ઢોળાવું ને આજે મેં કીધું કે રોજ તો તું ફુલાવા રાખીને જતી હતી, આજે હેરસ્ટાઈલ કર. તો આજે એને સાગર ચોટલો મેં કરી દીધો. હું કહું છું કે ટીકોને નાખતો નથી, નખ નાખતી
હા, નખ નાખતી નખ નખ.
નખ નાખતી. તો તીર્થાના રાસ તો તમને નહીં જોવા મળે, પણ તીર્થા રાસ રમવા જાય, કેમ કે હું નથી જવાની, હું અહીંયા જ છું, તીર્થા જ જશે રાસ રમવા. તો જુઓ તીર્થા આજે અડધી રેડી થઈ જ ને સરના રેડી થઈને આવી ગઈ. સરના છે ને તીર્થાની ફ્રેન્ડ છે, તો તીર્થા રેડી, સરના પણ રેડી થઈને આવી ગઈ છે. હવે બે જલ્દી તીર્થા રેડી થાય ને તો જાય બે સાથે રમવા જાવ. નહીં સાથે રમવા જાવ જ ને બે. જો બે ફરો તો ચક્કર ફરીને બતાવો તો.
જો સન્નાએ પાછળ સાચા ગુલાબ નાખ્યા ને તીર્થાએ ખોટા. ફરો તો પાછળ બે. જો કાલે તીર્થાએ પણ સાચા ગુલાબ નાખ્યા હતા, આજે સન્નાએ નાખ્યા છે. બસ સરસ. ચાલો
એટલે મને ત્યાં હું તો ત્યારે જ છું. કાલે હું કે પહેલા તો હું કાલે બનવું મારે વાનું કાલા
હું બનવું છું આજે?
ખોડિયાનું.
કોણ બનવાનું છે?
આ ના, પણ ઓલો આ લઈ આવે તો થાય, બાકી નહીં થાય.
તીર્થા રેડી થઈ ગઈ છે ફાઇનલી ને જાજ કેમ કે લેટ થઈ ગયું ફૂલ. જો પાછી આવજે હો, એક રાઉન્ડ થાય એટલે. બાય.
લેવા દેવો.
બસ બસ ઊભી જા, ઊભી જા, ઊભી જા. ચૂંટો જોવાય નથી. આ ફૂલ આખા નીકળી. તીર્થા છે ને એમને વહી ગઈ જમ્યા વગર. તો મેં રાઈસ ને નૂડલ્સ મંગાવ્યું. એટલે નૂડલ્સ હું મંચુરિયન મંગાવ્યા હતા, તમે લંચ બોક્સમાં પેક કરી દીધા છે. હવે એક રાઉન્ડ એનો પૂરો થશે ને એટલે અહીંયા આવશે લેવા માટે, રાઈસ ને મંચુરિયન લઈ જશે. પછી અહીંયા બધા ભેગા થઈને એ લોકો ખાતા હોય. જો તીર્થા પાછી આવી. શું કરવા આવી તીર્થા? વેફર લેવા. તીર્થા મંચુરિયન ને ખાઈને આપી ગઈ, પાછી વેફર લઈને ચાચ. બાય.
બાય.
તો અત્યારે જોવો હું રાઉન્ડ વાળા નીકળી હતી. કંકાઈ મંદિરે સરસ મજાની ગરબી થતી હતી, છોકરી રમતી હતી, થોડુંક જોવા મળી. હવે આપણે જઈએ છીએ આગળ. અને ખારોડ સમાજની તો નવરાત્રી આજે વન છે રાસ રમવાનું, કેમ કે ત્યાં એમ કહે છે કે હવા એકદમ પવન આવે છે ને એના હિસાબે બધી પડદા અને બધી ફાટી ગયા. તો હવે ખબર નહીં હવે શું થાય એ લોકોનું. આજે તો ફાઇનલ હતું નાના છોકરાઓનું, તો એ કેન્સલ થયું ને હવે કાલે ખબર નહીં. તો જો અહીંયાના આખા મંડપના આખા પડદા ને બધું છે ને આખા તૂટી ગયા છે. ખબર નહીં આ વખતે કેવી રીતના થયું, પણ પવન જ એટલો બધી આવે છે એકદમ જોરથી કે બધું ઉડી જાય. ને આગળ બધામાં છે ચાલુ નવરાત્રી, અહીંયા બંધ છે. હમ અહીંયા પણ જો આયા આખા પડદા ફાટી ગયા છે. તો જો તીર્થા આવી ગઈ અને આપણીનો નાસ્તો અને ગિફ્ટ ને બધું આવ્યું જ ને એ બધું અહીંયા ઠલવી અને પાછી વહી ગઈ. તો હવે અમને આવે પછી એને મળાવું. અને બાકી આ બધે નાસ્તો આવ્યો છે અને આ બધા ગિફ્ટ આવ્યા છે ને એ બધી તમને હું આખા ભેગા કરીને બતાવીશ. કેમ કે આટલા દિવસમાં છે ને તીર્થાને કેટલા બધી ગિફ્ટ આવી ગયા છે, તો એ ગિફ્ટ બધા હવે તીર્થા જ તમને બતાવશે. આખા ભેગા થઈ જશે ને પછી હજી કાલનો દિવસ એક દિવસ છે રાસ રમવાનું તીર્થા મને, તો એ પતી જાય પછી આખા ગિફ્ટ બધા ભેગા કરી અને પછી બતાવીશ. તો આ આવી ગઈ આપણી તીર્થા. તીર્થા, આજે કેવું લાગ્યું રાસ રમવામાં? મજા આવી?
કાલ સ્કૂલે
કાલની ઉપાડી છે, આજનું નથી કહેતી. આજે તને મજા આવી કે નહીં રાસમાં એ કે?
આજે મજા આવી, પણ કાલ સ્કૂલે જવાનું. હે?
હા.
આ કાલે મૂકવામાં કાલ દશેરા છે.
કાલે દશેરા નથી, પરમ દિવસ દશેરા છે.
ના, હું કાલ
હમ
હું કાલે નહીં.
રાસ રમવાની મજા આવી કે નહીં કે?
હા, રાસ રમવાની.
શનિ રમ્યો તો?
અરે.
એ રમ્યો તો. બીજું?
બીજું રાસ રમ્યો.
રાસ રમ્યા હતા. આઈસ્ક્રીમ ખાધી હતી? કાલે જામ રાસ રમવા?
હા.
કાલે શું પહેરવાનું છે?
ફ્રોક.
શું?
Frock.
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 Frock, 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 frock.
ચાલો, તો આજે બ્લોગનો એન્ડ તીર્થા કરશે. તીર્થા.
બાય ફ્રેન્ડ, આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ. જય શ્રી કૃષ્ણ, બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
પણ તું શર્મા શું કામ? Good night.
Good night, જય શ્રી કૃષ્ણ.